નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેસ પર આપ સૌનું હું ભરત પરમાર હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ગતરોજ વહેલી સવારે જે ગંભીર આજે મુજપુર દુર્ઘટના સર્જાઈ, ગંભીરા બ્રિજ જે તૂટ્યો, દર્શક મિત્રો, આ દુર્ઘટનામાં અનેક લોકોના મોત થયા. જેટલા પણ મોત થયા દર્શક મિત્રો, એમાં નાના નાના બાળકો પણ હતા, મોટી ઉંમરના લોકો પણ હતા, યુવાનો પણ હતા. BN NEWS GUJARATI સમગ્ર રાત દરમિયાન દર્શક મિત્રો ત્યાં હાજર હતી અને પડે પડની અપડેટ ગતરોજ BN NEWS GUJARATIએ આખા દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન આપી હતી. અને સ્થાનિક લોકોના દર્શક મિત્રો ગંભીર આક્ષેપો હતા સ્થાનિક પ્રશાસન પર, કારણ કે પ્રશાસનની નિષ્ક્રિયતાના કારણે દર્શક મિત્રો આ પ્રકારની દુર્ઘટના ઘટવા પામી હતી. અનેક લોકોના આક્ષેપો હતા કે વહીવટીતંત્રએ નિષ્ક્રિયતા દાખવી અને અનેકવાર વહીવટીતંત્રને રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ વહીવટીતંત્રએ આંખ આડા કાન કર્યા. આ આંખ આડા કાન કરવાની ઘટનાને લઈને દર્શક મિત્રો આટલી મોટી હોનારત સર્જાઈ ગતરોજ અને એમાં અનેક લોકોના દર્શક મિત્રો જીવ ગયા. આ જેના જીવ ગયા છે દર્શક મિત્રો, એમાં કોઈ મોટા ઉદ્યોગપતિઓના દીકરાઓ નહોતા, એમાં કોઈ મોટા ઉદ્યોગપતિઓના મા બાપ નહોતા. જેટલા પણ લોકો હતા એ બધા આપણી જેવા સામાન્ય માણસ હતા અને આ સામાન્ય માણસો, આ નિર્દોષ લોકો દર્શક મિત્રો, જેમનો કોઈ વાંક ન હતો, એવા નિર્દોષ લોકોનો આ ઘટનામાં ભોગ લેવાયો, આ હોનારતમાં ભોગ લેવાયો. ત્યારે આ સમગ્ર ઘટના કુદરતી ઘટના નથી, પરંતુ આને કૃત્રિમ ઘટના કહી શકાય, કારણ કે અનેકવાર રજૂઆત કરી હતી, તંત્રને જાણ કરી હતી કે ભાઈ આ પ્રકારનો બ્રિજ છે, આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ શકે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં નહોતા લેવામાં આવ્યા અને એટલા માટે દર્શક મિત્રો આની અંદર અનેક લોકોના જીવ હોમાયા, કેટલાકે જળ સમાધિ લઈ લીધી. રાત્રિ દરમિયાન રાતના અગિયાર વાગે કેટલાક સ્વજનો પોતાના પિતાને, પોતાના દીકરાને શોધતા હતા કે અમારો દીકરો નથી મળ્યો, એનો ફોન નથી લાગતો. આ દ્રશ્યો દર્શક મિત્રો જેણે જોયા છે ને, આંખમાંથી આંસુ આવી જાય એ પ્રકારની ઘટના હતી આ. ત્યારે આ ઘટનાને લઈને જંબુસર આમોદને જોડતો એકમાત્ર ઢાઢર બ્રિજ પણ આવી જ કે દયનીય પરિસ્થિતિમાં છે અને જો આ બ્રિજનું મરામત કરવામાં નહીં આવે તો આવી જ હોનારત સર્જાવાની શક્યતાઓ પૂરી છે. ત્યારે કોંગ્રેસના કેટલાક આગેવાનો દર્શક મિત્રો હાલ અત્યારે જોડાયા છે, આપણે એમને પૂછીશું કે શું વલ્લભભાઈ શું કહેશો, આ ઢાઢર બ્રિજ કેટલા વર્ષોથી આ પ્રકારની પરિસ્થિતિમાં છે અને સમગ્ર હકીકત શું છે?
બે હજાર અઢારથી અને જર્જરિત હાલત અને જાહેર કરેલો છે આ બ્રિજ. વારંવાર કોંગ્રેસ દ્વારા અમારા માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી એમના કાર્યકર એ વખતે પણ એમને વારંવાર વિધાનસભાની અંદર બી આનો પ્રશ્ન મૂકેલો છે. વારંવાર આની માંગણી, નવા બ્રિજની માંગણી કરેલી છે, એને રિનોવેશન કરવાની માંગણી કરી છે, પણ આ ભાજપની જાડી ચામડીની સરકાર આ બ્રિજ પર કોઈ પર ધ્યાન લેતી નથી. ગંભીર આ બ્રિજની જે હાલત થઈ છે, જે મૃત્યુઆંક થયા છે, એમાં મૃત્યુ બબે લાખની અંદર માનવ જીવનનું મૂલ્ય કરીને આ સરકારે બબે લાખ રૂપિયા જાહેર કર્યા છે. એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. એક એક કરોડ રૂપિયા મૃત્યુ જે મૃત્યુ પામ્યા છે એ લોકોના પરિવારને એક એક કરોડ રૂપિયા આપે સરકાર એવી માંગણી કરીએ છીએ. અને વહેલામાં વહેલી તકે આ ઢાઢર બ્રિજ આમોદ અને જંબુસર, ભરૂચ, દહેજ મોટી ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે, ઇન્ડસ્ટ્રીયલના જવા માટે પણ આ દહેજ જવા માટે પણ આ જ બ્રિજનો ઉપયોગ કરવામાં આવે છે. સૌરાષ્ટ્રથી બી અહીંયા મોટા મોટા વાહનો, વીસ સોળ ટાયર, બાર ટાયર, ચૌદ ટાયર ઓવરલોડ વાહનો બી અહીંયાથી પસાર થાય છે. ત્યારે આ ઢાઢર નદીના બ્રિજની સરકાર રાહ જોઈ રહી છે ક્યારે તૂટે ને નીચે મગરોનો મોટો દરો આવેલો છે કે આ સરકાર ક્યારે આ બ્રિજ ક્યારે તૂટે અને કોઈ માનવ મગરનો કોરિયો બની જાય એવી રાહ જોઈ રહી છે. તો વહેલી તકે અમે સરકારની વિનંતી કરીએ છીએ કે વહેલી વહેલી તકે સરકાર આ બ્રિજની નવીકરણ કરાવે અને બીજા નવા બ્રિજની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરે.
દર્શક મિત્રો, વલ્લભભાઈ, બીજો સવાલ તમને પૂછીશ કે આ જે મહીસાગર નદી હતી ત્યાં જે ગંભીરા દુર્ઘટના સર્જાઈ એમાં તો લગભગ કહી શકાય કે મગર ન હતા એટલે રેસ્ક્યુ કરી શકાયું, અહીંયા કેવી પરિસ્થિતિ છે?
અહીંયા તો આપ જોઈ રહ્યા છો કે મોટા મોટા મગરો છે, એટલે ગંભીરા બ્રિજ જે તૂટ્યો છે એના કરતાં પણ ખરાબ દશા થાય એવી પરિસ્થિતિ છે આજે, કે રસ્તા બ્રિજની ઉપર મોટા મોટા ફાટા પડી ગયા છે. અમે વારંવાર લેખિતમાં, મૌખિકમાં આંદોલન કરીને બી આ સરકારને જગવાની કોશિશ કરી છે, પણ આ સરકાર માત્ર બેરી અને મૂંગી સરકાર છે. માત્ર માનવ માનવને જે જીવ જોખમમાં મૂકી અને ખાલી મૃત્યુ થાય એટલી જ રાહ જોઈ રહી છે આ સરકાર. કારણ કે મહિનો નથી થતો ને મોટા અકસ્માતો આવે છે, મહિનો નથી થતો ને મોટા અકસ્માતો આવે છે. એટલે ગુજરાતની પ્રજા, ભારતભરની પ્રજા, દેશની પ્રજા જોઈ રહી છે કે આ સરકાર માત્ર ને માત્ર ભ્રષ્ટાચારથી ભયભીત છે. કારણ કે આમણે જે જનતા સાથે, જે પ્રજા સાથે જે ખિલવાડો થઈ રહ્યા છે, દરેક વાતે આ સરકાર ફેલ ગઈ છે. એટલે તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે મૃત્યુ થયા છે એમને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને સરકાર એમને બે લાખની બજાય એક એક કરોડની સહાય આપે એવી અમારી માંગણી કરીએ છીએ.
સાગરભાઈ, બીજો એક સવાલ તમને પૂછીશ કે જે પ્રકારે આ આપણે જે વાહનો ચલાવીએ છીએ, એ મોટરસાયકલ હોય કે પછી કોઈ પણ પ્રકારનું વ્હીકલ હોય, પંદર વીસ વર્ષે એનું ફિટનેસ સર્ટિફિકેટ આપવું પડતું હોય છે, તો આટલા વર્ષો જૂના બ્રિજ હોય છે તો એમનું ફિટનેસ સર્ટિફિકેટ કેમ નહીં?
દરેક સરકારમાં વર્ષે વર્ષે એનું ફિટનેસ સર્ટિફિકેટ આપવું જ પડે છે, પણ આ સરકાર ખાલી એજન્સીઓ ગોઠવી અને બોગસ સર્ટી બનાવી અને એને ચલાવ ચલાવવાનું ચલાવવાનું કરે છે. ને જે નેતાઓ અમે કોઈ ચબરબંધીને નહીં છોડીએ એ માત્ર વાતો જ છે. કારણ કે ખાસી બધી ઘટનાઓ બની છે, આજ દિન સુધી ખાલી તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ પૂરી થઈ જાય છે, પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે સરકાર ચબરબંધીઓને જે માત આપવાની વાત કરે છે એમાં એક્ટિવ થાય અને ચબરબંધીઓને ના છોડે એવી અમારી માંગણી છે.
દર્શક મિત્રો, આપણી સાથે કોંગ્રેસના બીજા એક આગેવાન તાલુકા પ્રમુખ શરદસિંહ જોડાયા છે. શરદસિંહ, ગતરોજ જે ઘટના ઘટી, જો આ બ્રિજનું સમારકામ કરવામાં નહીં આવે તો આવી પ્રકારની ઘટનાઓ ઘટવાની શક્યતાઓ ખરી, પરંતુ આ બ્રિજ પર જ્યારે પણ ખાડાઓ પડવામાં આવે છે, જ્યારે પણ મીડિયામાં આવતું હોય છે, ત્યારે તંત્ર દ્વારા ઉપર છેલ્લા ખાડાઓ પૂરવામાં આવે છે. આપ શું કહેશો?
આ માટે અમે પણ અહીંયા ઢાઢર બ્રિજ પર વારંવાર આંદોલન કર્યા, વારંવાર રસ્તા રોક્યા છે અને તંત્રનું ધ્યાન દોર્યું છે. આવીને ખાલી પોલિશ મારે છે, આઠ દિવસમાં પાછો હતું એની પોઝિશન થઈને ઊભું રહેશે. નીચે જોઈએ તો ફાઉન્ડેશન હાવ ડોલમડોલ છે. અમે તો ખાતરી કરાવી છે. હવે અહીંના તો લોકલ ભાજપના જેમ છે આગળ પડતા એવું કે અમે ડોનથી સર્વે કરાવ્યું અને આ બ્રિજ તો બહુ સરસ છે, હજુ તો બીજા પચીસ વર્ષ ચાલશે. તો આ તો દેન કોંગ્રેસની છે, તમારે હાજ વારવી પડશે કે ભાઈ આ બ્રિજ તો સોલિડ છે, પણ હવે અમે એની ગેરંટી વોરંટી પૂરી થઈ છે, તો હોય તો તમે એનું અમને સર્ટી આપો કે ભાઈ આ ચાલે એવો છે, તો અમારે આની હાથે કોઈ વાત કરવાની રહેતી નથી, બરાબર. પણ તમે એની કોઈ ખાતરી જ કર્યા વગર અમને લેટર આપતા નથી અને કોઈક પડ્યો તો નીચે તો પતી જ જવાના છે. અહીં કોઈ બચાવ ગંભીરા પુલ જેવો થશે નહીં. બીજી વિગતે એવું કહું છું કે બીએન ન્યૂઝે જે ગંભીરા પુલ પર જે કામગીરી કરી છે એ આખા ગુજરાતે જોઈ છે અને એને હું અભિનંદન પાઠવું છું.
સરસ. બીજો સવાલ તમને પૂછીશ. અત્યારે હાલ લોકમુખે અમે ગઈકાલે ત્યાં આખો દિવસ અને આખી રાત ત્યાં હતા, લોકમુખે ચર્ચા રહ્યું હતું કે માનવ જિંદગી સાથ આ મોતનું એક તાંડવ ખેલાયું. આ કુદરતી ઘટના ન હતી, આ કૃત્રિમ ઘટના હતી અને લોકોની જિંદગી સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો તે પ્રકારની પરિસ્થિતિ ગતરોજ ત્યાં જોવા મળી હતી. ત્યારે એવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે હાલ કે માનવનું મોત ક્યાં થશે ને એના આધારે એની વેલ્યુ નક્કી થાય છે. જો વિમાનમાં થાય તો કરોડ રૂપિયા અને પુલમાં થાય તો બે લાખ, પાંચ લાખ કે સાત લાખની અંદર. શું કહેશો આ બાબતમાં?
ગંભીરા પુલ તૂટવા બાબતે અમારા માજી ધારાસભ્ય પાદરાના એમને પણ વારંવાર લેખિત રજૂઆત કરેલી હતી અને કીધેલું કે ભાઈ આ પુલનું નવીનીકરણ કરાવો, બાકી અકસ્માત થવાનો છે. બાપુની રજૂઆત ધ્યાને ના લેતા આ એક પરિણામ ભોગવવામાં આવ્યું છે. વિશેષ કે વિમાનમાં તો ઉદ્યોગપતિ બે અને અહીં તો છકડામાં કોણ જાય, સામાન્ય મજૂર જાય, તો મજૂરને મજૂરી બસો રૂપિયા વેતન અને પેલા તો ઉદ્યોગપતિ, એમને તો કરોડોની આવક હોય. એટલે એમની સરકારની જે નીતિ છે અને મોટા માણસને મોટો બનાવો અને નાના માણસને તો નાનો જ રાખો, આ નીતિ ભાજપ બંધ કરે અને માનવનું જીવન જે છે તે બરાબર સમજે એવી અમે આજે માંગણી કરીએ છીએ. અને કરોડ રૂપિયા જો તો વિમાન દુર્ઘટનાને હાલતા હોય તો આને પણ સવા કરોડ આપો એવી અમે માંગણી કરીએ છીએ.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ નિવેદનો જોયા, ગતરોજ જે ગંભીરા બ્રિજ કાંડ સર્જાયો, આ બ્રિજ કાંડમાં અનેક લોકોના જીવ ગયા અને આવી ઘટના ફરી વખત ન બને એ માટે, આ ઢાઢર બ્રિજ પર આવી ઘટના ન બને એ માટે અનેક લોકો દર્શક મિત્રો વિરોધ કરી રહ્યા છે, પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે જે ગતરોજ ઘટના બની દર્શક મિત્રો, એમાં કોઈનું કંઈ નથી ગયું, ગયા છે ફક્ત લોકોના જીવ અને રહી ગઈ છે લોકોની ચિચિયારીઓ, લોકોની ચીસો. કેમેરા પર્સન સાથે રિપોર્ટર ભરત પરમાર, બે ન્યૂઝ ગુજરાતી, આમોદ.